Hello dear students, myself Parth Soni and welcome to Study Point. Study પોઈન્ટની અંદર આજે આપણે જે છે ટોપિક કયા કયા કવર કરવાના છીએ, તો આજના ત્રણ ટોપિક જે રહેશે, જે આજે ફંક્શનનો પાર્ટ 3 ચાલી રહ્યો છે. પાર્ટ 1 અને પાર્ટ 2ની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ પાર્ટ જોયા પછી તમારે જોવું હોય તો તમે જોઈ શકો છો, કાં તો અત્યારે જોવું હોય તો તમે આઈ બટન અહીંયા આપેલું છે, તો આઈ બટન પર તમે જ્યારે ક્લિક કરશો તો એની અંદર અમારું જે પ્લેલિસ્ટ છે તમને જોવા મળશે વિદ્યાર્થી મિત્રો. હવે ખાસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને જરા પણ સ્કીપ કરશો નહીં, કારણ કે આ બહુ જ મહત્ત્વનો ટોપિક છે. એક્ઝામની અંદર મોટા ભાગે પૂછાય છે. 10મા અને 12માના વિદ્યાર્થીઓ હો તમે તો અત્યારે તમારા ફ્રેન્ડ સર્કલના જે કંઈ પણ ગ્રુપ હોય એમાં શેર કરો, જેથી એ લોકો પણ આ વિડીયો જે છે જોઈને આ કોન્ટ્રાસ્ટ છે, સજેશન છે, એડવાઇસ છે, સાથે સાથે ચોઇસ છે, આ બધા ફંક્શનના ટોપિક સરળતાથી શીખી શકે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણે ટોપિક ચાલુ કરીએ છીએ. ફર્સ્ટ ટોપિક જે છે એ છે શોઈંગ કોન્ટ્રાસ્ટ, જેને એવું પણ કહી શકાય કે એડવર્બ ક્લોઝિસ ઓફ કોન્ટ્રાસ્ટ. હવે એનો ઉપયોગ શું હોય છે, એનો અર્થ શું હોય છે, તો એને સમજીએ. તો જ્યારે વ્યક્તિને બે વિરોધી બાબતને એક જ વિધાનમાં રજૂ કરવાની હોય ત્યારે આ ફંક્શન વપરાય છે. વ્યક્તિને શું હોય, બે વિરોધી બાબત એક જ વાક્યમાં રજૂ કરવાની હોય. આ ફંક્શનની અંદર ઉપયોગમાં લેવાતી લેંગ્વેજ આઇટમ્સ એટલે કે લેંગ્વેજના જે અલગ અલગ શબ્દો જે છે કયા કયા હશે, તો ધો હોય, હાઉએવર હોય, as, but, even though, although, even if, in spite of, despite, yet, still. આટલા શબ્દો જે છે એ આપણે યુઝ કરતા હોઈએ છીએ શોઈંગ કોન્ટ્રાસ્ટની અંદર. હવે આનો ઉપયોગ કઈ રીતે કરવાનો એને આપણે થોડું સમજીએ સરળતાથી. જુઓ વિદ્યાર્થી મિત્રો, જે બે વાક્યો વિરોધી હોય તેવા વિરોધી ભાષી દર્શાવતા વાક્યોને આ ફંક્શન દ્વારા રજૂ કરવામાં આવે છે. કઈ રીતે? પહેલું જુઓ, ફર્સ્ટ છે દો પ્લસ કર્તા પ્લસ ક્રિયાપદ પ્લસ કર્મ પ્લસ બાકીનું વાક્ય. તો જુઓ, though he is clever he fails. હવે આ વાક્યનો અર્થ કેવો થાય કે એ હોશિયાર હતો, આપણે ગુજરાતીમાં પણ બોલીએ છીએ કે હોશિયાર હતો પણ છતાંય શું થયું, ફેલ થયો. વિરોધી બાબત થઈ. એક જ વ્યક્તિ છે કાં તો એક જ બાબત આપણે કહેવી છે, એક જ વ્યક્તિની પણ કેવી વિરોધાભાસિત બાબત કહેવી છે, બરાબર? એ જાડો છે, કોઈ સ્ટુડન્ટ હોય, તમારો કોઈ ફ્રેન્ડ હોય, એ જાડો છે પણ કેવો છે, દોડી શકે એવો સ્ટ્રોંગ છે, એવો આળસુ નથી, લેઝી નથી, બરાબર? એ કેવો છે, એક્ટિવ છે. બીજા નંબર પર જોઈએ હાવેવર. હાવેવર પ્લસ વિશેષણ પ્લસ કર્તા પ્લસ ક્રિયાપદ પ્લસ કર્મ પ્લસ બાકીનું વાક્ય.
હવે જો એની અંદર કઈ રીતે હશે, જો however clever he is, he fails. બરાબર, અહીંયા જુઓ વિશેષણ, ક્લેવર એ વિશેષણ આવી ગયું, કર્તા તરીકે હી આવી ગયું, ક્રિયાપદ ઇઝ આવી ગયું, પ્લસ કર્મ હતું, કર્મ આની અંદર આપેલું નથી તો કર્મ નથી લખવાનું, અહીંયા ડાયરેક્ટ શું આવી ગયું? બાકીનું વાક્ય, હી ફેલ્સ. આ હતું એ બાકીનું વાક્ય. તમારે આટલા સુધી મોટાભાગે લખાઈને આવે છે, પછી તમારે એનું પાછળનું હોય તમારે લખવાનું હોય છે, કાં તો પછી તમને અહીંયા બાકી સ્પેસ આપી દે અને પછી પાછળનો જવાબ તમારે અહીંયા લખવાયેલો હોય છે, તમારે આગળનું લખવાનું હોય છે. થર્ડ નંબર પર જોઈએ તો વિશેષણ પ્લસ એઝ પ્લસ કર્તા પ્લસ ક્રિયાપદ. તો clever as he is, he fails. A clever છે પણ શું થયું? એ ફેલ થયો. બરાબર, તો આ રીતે જે છે એના વાક્યની વાક્ય રચનાઓ છે. ત્યારબાદ એક ખાસ બીજું, પ્રથમ વાક્ય બટ યેટ ને સ્ટીલ અને બીજું વાક્ય એની અંદર કઈ રીતે he is rich but he is not happy. એ પૈસાદાર છે પણ કેવો છે? એ ખુશ નથી. તો આ શું થયું? વિરોધી બાબત દર્શાવી થઈ. ધોને સ્થાને ઇવન ધો, ઓલ્ધો, ઇવન ઇફનો ઉપયોગ કોઈ પણ પ્રકારનો ફેરફાર કર્યા સિવાય કરી શકાય છે. બટને સ્થાને યેટ તેમજ સ્ટીલ મૂકી શકાય. બટ યેટ સ્ટીલ છે એના શબ્દોના અર્થ આમ સરખા જેવા જ હોય છે, પરંતુ કદાચ કે આ જે છે એવા શબ્દોનો ઉપયોગ થતો હોય છે. હવે એના એક્ઝામ્પલ સોલ્વ કરીએ છીએ. બોર્ડમાં આ જ રીતે તમારે પૂછાશે. અહીંયા તમારે માત્ર અહીંયા કાઉન્સ કરીને અહીંયા લખેલું હશે કે તમને કોન્ટ્રાસ્ટ લખો, કોન્ટ્રાસ્ટ આટલું લખીને આપેલું હશે, એટલે તમારે અહીંયા આ મુજબ તમારે કરવાનું રહે છે. એની અંદર એક્ઝામ્પલ સોલ્વ કરીએ તો એક્ઝામ્પલની અંદર ફર્સ્ટ એક્ઝામ્પલ છે ધો there are holidays, એટલે કે એ વખત there are holidays એટલે કે રજાના દિવસો છે, પણ શું છે હજી અત્યારે રજાના દિવસો ચાલી રહ્યા છે. આપણે સીધી વસ્તુ વિચારીએ, અત્યારે રજાના દિવસો ચાલે છે, વેકેશન ચાલે છે, પણ શું હોઈ શકે કે હજી સુધી આપણે ક્યાં છીએ? વી સ્ટે એટ here, એટલે કે આપણે ઘરે છીએ એવું કહી શકીએ કે અત્યાર સુધી આપણે હજી ઘરે જ છીએ એમ કહી શકીએ. કાં તો પછી એમ કહેવાય કે અત્યાર સુધી અમે આપણે કોઈ બહાર જવાનું પ્લાનિંગ નથી કર્યું કે બહાર નથી ગયા, તો એ પણ તમે લખી શકો છો. તો એની અંદર તમે આવી રીતે લખી શકો છો કે though there are holidays we decide not to stay here. અત્યારે રજાના દિવસો છે, જે લોકો કદાચ શહેરમાં આવ્યા હોય વિદ્યાર્થી મિત્રો, તો એ વિદ્યાર્થીઓ કદાચ શહેરથી ક્યાં જશે? એમના ઘરે ગામડે જશે, કાં તો એમના જે કંઈ પણ નજીકનું કોઈ એમને કંઈ ફરવા જવું હશે તો એ ફરવા જશે. જે લોકો શહેરમાં રહેતા હોય તો એ લોકો શું કરશે? એક જગ્યાએ નહીં રહે. રજાના દિવસો છે છતાં પણ આપણે ક્યાં નથી ગયા? બહાર નથી ગયા એવું આપણે કહીએ છીએ જ્યારે ના જવાયું હોય ત્યારે. બસ એ આ રીતે તમારે વાપરવાનું. Though there are holidays we decided not to stay here. અમે નક્કી કર્યું છે કે અહીંયા રહેવું નથી. બીજા નંબર પર જો however smart he works, A smart work કરે છે તો કેવું પણ સ્માર્ટ વર્ક કરે છે તો કેવું થાય છે કે એને બહુ જ મહેનત કરે છે કોઈ કંપનીની અંદર કે કોઈ ઇન્સ્ટિટ્યૂટની અંદર ખૂબ મહેનત કરે છે, પણ શું થશે? એને પૂરતો પગાર મળતો નથી. આ એક સમસ્યા જેવું જ હોય છે. તો બસ આનો જવાબ આ જ રીતે લખવાનો. અત્યારે આપણે લખી દઈએ કે he does not enough get આપણે કરી દઈએ ગેટ ઇનફ સેલરી. આ જ રીતે ત્રીજા નંબર પર છે in spite of. In spite of being lazy, એ આળસુ હોવા છતાંય કેવો છે? He is rewarded. એટલે કે આળસુ હોવા છતાંય પણ કેવો છે? એકદમ એક્ટિવ છે, સાથે સાથે એકદમ કહેવાય કે કામ કરવા બદલ ઉત્સાહી છે. તો જુઓ, he is, તમે બીજું કંઈ પણ લગાવી શકો છો. એ લેઝી છે, આળસુ છે, છતાં પણ કેવો છે? હોશિયાર છે, બરાબર? એ એના કામ પતાવી દે છે એવું પણ તમે કહી શકો છો. રિવર્ડેડ. ત્યારબાદ ફોર્થ નંબર પર આપણે જઈએ તો એની અંદર પહેલાં આપણને આ રીતે આપી લીધું હોય છે. અમુક વાર વિદ્યાર્થી મિત્રો અહીંયા ખાલી જગ્યાઓ આપી દીધી હોય છે, અહીંયા પછી તમારે આન્સરનો જવાબ અહીંયાથી ચાલુ થાય છે, એટલે કે તમારે અહીંયા આગળનું લખવાનું છે અને પાછળનું તમને આપી દીધેલું છે. અંદર જુઓ, આપી દીધું છે કે ધોની વુન the match. તો આપણે શું કરી દેવાનું? આપણને ખબર છે કે સીધે સીધી આપણને કે Dhoni won the match, Dhoni છે એ મેચ જીત્યો. તો હવે આપણે શું કરવાનું? અંદર માત્ર એટલું જ કરી દેવાનું કે એણે સ્કોર નહોતો કર્યો, though he did not score નહોતો કર્યો, ઘટના પતી ગઈ છે એટલે આપણે ડીડ લગાવ્યું છે, સ્કોર વેલ. બસ આ જ રીતે જે છે he did not score well, Dhoni won the match. એણે આટલો સ્કોર કર્યો નહોતો છતાં પણ શું કર્યું? મેચ જીતી ગયો. પાંચમા નંબર પર છે અહીંયા ખાલી જગ્યા બટ he is happy. તો આપણે અહીંયા કહી શકીએ કે he is poor, એ ગરીબ છે છતાં પણ કેવો છે? ખુશ છે, બરાબર? તો અહીંયા જે છે આ રીતે આપણે વાક્ય હોય છે. ત્યારબાદ આપણે જોઈએ સેકન્ડ નંબર પર છે offering suggestion advice, should, ought to, had to. જ્યારે કોઈ વ્યક્તિ કે વ્યક્તિઓને કોઈ બાબતની સલાહ કે સૂચન કરવાના હોય, એટલે કે કરવા માટે આ ફંક્શનનો આપણે ઉપયોગ કરીએ છીએ. આ ફંક્શનમાં ઉપયોગમાં લેવાતી આઇટમ્સ એટલે કે should, ought to, had better. હવે આ કઈ રીતે છે? શુડ જે હોય છે એ શુડ સામાન્ય છે એકદમ, કે આ તમારે કરવું જોઈએ, એટલે કે એનાથી એ વ્યક્તિને જે છે એ કંઈક નુકસાન થતું હશે પણ બહુ વધારે નુકસાન નહીં થાય. You should do your work, તમે તમારું કામ કરવું જોઈએ, બરાબર? એમાંથી પેલા વ્યક્તિને, સામેવાળી વ્યક્તિને કંઈ નુકસાન થવાનું નથી. આપણે નથી કહેતા કે ભાઈ તું તારું કામ કર ને બસ, તો એ આ શુડ એટલે કે બસ એને એના કામથી તમે મતલબ રાખો ને તમારે. એ જ રીતે હવે ઓટ ટુ. હવે શુડથી પણ ભારે છે ને એ શબ્દ છે ઓટ ટુ. ક્યારેક કંઈક વસ્તુ છે એ કામ તમારું હોય, દાખલા તરીકે તમે કોઈ ઓફિસની અંદર બેઠા છો અને ઓફિસની અંદર તમે એઝ અ મેનેજર છો અને કોઈ વર્કર જે છે એ સરખું કામ નથી કરતો, તો તમે કહી શકો છો કે you ought to work very well. તમારે જે છે તમારું કામ જે છે એ કેવું કરવું જોઈએ? સારું કરવું જોઈએ. ઓટ ટુ, એનાથી શું થાય? કંપનીને ફાયદો થશે અને તમને પણ ફાયદો થશે. એ જ રીતે એનાથી પણ ભારે કહેવું હોય તો હેડ બેટર કહેવું પડે. હેડ બેટર એ છે બધાથી સ્ટ્રોંગ છે. હેડ બેટરથી શું થાય? એ જો વ્યક્તિ નહીં કરે તો એને નુકસાન થશે. તો હેડ બેટર ત્યારે આપણે વાપરવું જોઈએ. જોઈએ એના થોડા સેન્ટેન્સ પેટર્ન જોઈએ છીએ. જુઓ, should plus ક્રિયાપદનું મૂળભૂત. He is weak, he should consult the doctor. A week છે, એ થોડો નબળો થઈ ગયો છે, ક્યાંક અત્યારે બીમારી લાગી હોય તો બીમારીથી નબળો થઈ ગયો છે, તો એને શું કરવું જોઈએ? He should consult the doctor, ડૉક્ટરને મળવું જોઈએ. એ જ રીતે ઓટ ટુ ક્રિયાપદનું મૂળ રૂપ. He has been lie for a week, he ought to consult physician. એ જે છે એ એક વીકથી બીમાર છે, તો હવે એને શું કરવું જોઈએ? ડૉક્ટરની જોડે મળવું જોઈએ, ફિઝિશિયનની જોડે મળવું જોઈએ. તો જો નહીં મળે તો શું થશે? એક વીકથી બીમાર છે, પછી શું થાય? વધારે બીમારી થાય. હેડ બેટર પ્લસ ક્રિયાપદનું મૂળ. He had been lie for last month, he had better. એટલે કે ધીરે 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 તું શું થશે કે એને કહેવાનો આપણે સ્ટ્રોંગર કહેવું પડશે, ભારે કહેવું પડશે. તમારો મિત્ર હોય તો પહેલી વખત તમે શું કહો કે ભાઈ, તું ડૉક્ટરને બતાવી આવજે, તને તબિયત સારી નથી. તો એક અઠવાડિયા સુધી એણે ન બતાવ્યું હોય કે ભાઈ, તું બતાવી દે ને, નહીં તો તને નુકસાન થશે, તને આવું થશે. અને જ્યારે એક મહિના પછી એણે બતાવ્યું ના હોય ત્યારે તમે થોડું ગુસ્સેથી કહો કે થોડા પછી સ્ટ્રોંગલી કહો કે ભાઈ, તું અત્યારે બતાવી દે ને તો તું અત્યારે અહીંયા શું થઈ જાય, એક્સપાયર થઈ જઈશ, ખબર એ નહીં પડે. તો બસ એવા શબ્દોનો ઉપયોગ કરવા માટે હેડ બેટર આપણે અંગ્રેજીમાં વાપરવું જોઈએ. ત્યાર પછી એના એક્ઝામ્પલ્સ જોઈએ છે. જો એક્ઝામ્પલ્સ અહીંયા આપેલા છે, તો you are sick, તને સિક એટલે કે તાવ છે કે કોઈ બીમારી છે ફોર એક્ઝામ્પલ. તો અહીંયા તમારે શું કહે છે? તને બીમારી છે, તમારે શું કરવું જોઈએ? બીમાર હોઈએ એટલે એક જ વસ્તુ આવે, ડૉક્ટરની જોડે મળવું જોઈએ. You should consult doctor એ પણ લખી શકો છો. અને બીજું તમારે એક લખવું હોય તો એ પણ તમે લખી શકો છો કે તને થોડો તાવ જેવું છે કે થોડું બીમારી જેવું છે, થોડો આરામ કરી લે, તો એ તમારા માટે ઇઝી થશે. Take rest. ત્યારબાદ બીજા નંબર પર છે you are sick for a week. તમારે એક અઠવાડિયા સુધી તમને તાવ છે, તમારે શું કરવું જોઈએ? You ought to, તમારે શું કરવું જોઈએ? You ought to take leave and rest at home.
તને તાવ પણ છે કાં તો કોઈ તને બીમારી પણ છે છેલ્લા એક અઠવાડિયાથી, તારે શું કરવું જોઈએ કે ભાઈ કંપનીનું કામ છોડી દે અને ઘરે જઈને શાંતિથી આરામ કર, બસ. તો એવું સજેશન આપવા માટે આ શબ્દ વપરાય છે, ઓટ ટુ. ત્રીજા નંબર પર છે you are sick since long. તને ઘણા ટાઈમથી તમે જે છે એ બહુ બીમાર છો, તમારે શું કરવું જોઈએ? તો તમારે ઝડપથી તમે લખી શકો you had better to consult doctor. તમારે ડૉક્ટરને મળવું જોઈએ, એ પણ તમે લખી શકો છો. કન્સલ્ટ the, અહીંયા આપણે ઇરેઝ કરી દઈએ છીએ અને ફરી વખત લઈએ છીએ. You had better to consult, અહીંયા સોરી આપણે થોડી મિસ્ટેક થઈ ગઈ છે સ્પેલિંગ, કન્સલ્ટ the doctor. બસ આ રીતે જે છે અહીંયા તમારે એક્ઝામ જે છે એ રહ્યું સોલ્વ થઈ ગયું. ફોર્થ નંબર પર જુઓ, વિનોદ પ્લેઝ વેલ. વિનોદ જે છે એ સારું રમે છે, તો એને શું કરવું જોઈએ? He ought to join sport academy, કાં તો પછી સ્પોર્ટ સ્કૂલ હોય છે, સ્પોર્ટ સ્કૂલમાં એને જવું જોઈએ. ફિફ્થ નંબર પર છે he wants to go England. એને ઇંગ્લેન્ડ જવું છે, તો આપણે શું કહી શકીએ છીએ કે he had better join IELTS class, IELTS, IELTS class એટલે કે જે ઇન્ટરનેશનલ લેંગ્વેજ ટેસ્ટિંગ સિસ્ટમ, કે બહાર જવા જેને ફોરેન હોય એને શું કરવી પડે? આ એક્ઝામ આપવી પડે. તો આઈએલટીએસના ક્લાસીસ જોઈન કરી દે જો તારે ઇંગ્લેન્ડ જવું હોય તો. ઓકે, ત્યારબાદ હવે એના પછીના આપણે જઈએ છીએ એક્સપ્રેસિંગ ચોઇસ, એટલે કે વુડ કે રાધર. આનો ઉપયોગ શું કરવાનો છે? જ્યારે કોઈ વ્યક્તિ તેના કોઈ કાર્ય માટે તેની ઈચ્છા વ્યક્ત કરતો હોય ત્યારે આ ફંક્શનનો ઉપયોગ થાય છે. આ ફંક્શનનો ખાસ ઉપયોગ વ્યક્તિ તેનું કોઈ કાર્ય સંતોષકારક ન થઈ શકે અને તેના બદલે વિકલ્પ રૂપે બીજું કંઈ કાર્ય કરી શકતો હોત તે પ્રકારની ઈચ્છા વ્યક્ત કરવા માટે થાય છે. કોઈ વ્યક્તિ કોઈ સ્થળે વહેલા પહોંચવા માંગતો હોય, તેથી તે રિક્ષામાં જાય અને રિક્ષા રસ્તામાં બગડે, તેથી એને મોડું થાય, ત્યારે તે ઈચ્છા વ્યક્ત કરે છે કે રિક્ષામાં આવવાને બદલે હું ચાલતો આવ્યો હોત તો ઝડપી પહોંચ્યો હોત. આવું આપણે ઘણી વખત બોલીએ છીએ. શાળામાં કદાચ આપણે લેટ પહોંચ્યા હોઈએ ત્યારે આપણે શિક્ષકને કહીએ છીએ કે સર, મારી જે સાયકલ જે છે એ સાયકલ પંચર થઈ ગઈ હતી, એના કરતાં હું ચાલતો આવતો રહ્યો તો મારે સારું રહેતું, હું આ મોડો ન થાત. બરાબર? તો બસ આ રીતે જે હોય છે એના માટે આ શબ્દનો ઉપયોગ થાય છે.
I would rather walk than hire and rickshaw. મારે સારું હતું જો આ રિક્ષા કરતાં હું ચાલતો આવ્યો હોત તો. હવે આ ફંક્શન દર્શાવવા માટે ઉપયોગમાં લેવામાં આવતી લેંગ્વેજ આઇટમ્સ, તો વુડ રાધર આનો જ ઉપયોગ થાય છે. સેન્ટેન્સ પેટર્ન: કર્તા પ્લસ વુડ રાધર પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ, ક્રિયાપદના પહેલાં મૂકી દેવાનું. I would rather rest than walk. મારે રેસ્ટ લીધો, મેં આરામ કર્યો, એના કરતાં મારે ચાલી લેવું સારું હતું. બસ, તો આ રીતે જે છે એની વાક્ય રચના હોય છે. હવે એના એક્ઝામ્પલ સોલ્વ કરીએ છીએ આપણે. તો એની અંદર સૌથી પહેલાં આપેલું છે I am tired. I am tired, હું થાકી ગયો છું, તો મારે શું કરવું જોઈએ? આઈ એમ ટાયર્ડ, તો I would લખી શકું છું કે I would rather rest than walk here and there. કે મારે શું કરવું જોઈએ? હું થાકેલો છું તો મારે આમ તેમ દોડાદોડી કરવી જોઈએ નહીં, એના કરતાં શું કરવું જોઈએ? શાંતિથી રેસ્ટ લેવો જોઈએ. તો આપણે આવી રીતે અહીંયા લખી દેવાનું કે લખી દઈએ છીએ, ટાઈપ કરીએ છીએ. જુઓ, I would rather rest than walk here. બસ, અહીંયા તમારું આ પતી ગયું. Kuldeep is sick. Kuldeep જે છે બીમાર છે, તો એને શું કરવું જોઈએ? He would એને શું કરવું જોઈએ? એને જઈને ડૉક્ટરને મળવું જોઈએ. આપણે કહીએ તો આપણે એમ કહીએ છીએ કે he would rather, પછી લખી દેવાનું consult doctor than lie on a bed. એને બેડમાં પડ્યું રહેવા જોઈએ કે બીમારાને જેમ સાવ આરામ કર્યા કરતાં એને શું કરવું જોઈએ કે ડૉક્ટરને તો મળી આવવું જોઈએ એટલીસ્ટ. થર્ડ નંબર પર છે Raveena would rather join navy. એમ કરી શકે છે આપણે, એટલે કે એને જે છે એની ઈચ્છા મુજબ એને શું કરવું જોઈએ? વુડ રાધર જોઈન નેવી, એને નેવી જે છે એ જોઈન કરવું જોઈએ. ત્યારબાદ અમી વુડ, વુડ પછી અહીંયા શું કરી દેવાનું? રાધર કરી દેવાનું છે. Rather meet me than leave the office.
એને ઓફિસ છોડ્યા પહેલાં એ શું કરવું જોઈએ? લીવ the office, એટલે કે એને મને મળતા પહેલાં શું કરવું પડે? ઓફિસ એને લીવ the office, અને ઓફિસ જે છે એ છોડવી પડે. પાંચમા નંબરનું છે વિદ્યાર્થી મિત્રો, તમારે કરવાનું છે, એનો તમારે આન્સર મને કોમેન્ટમાં આપવાનો છે. હવે બીજા જે કંઈ પણ સેશન જે છે એની લિંક તમે ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો છો. સ્ટડી પોઈન્ટમાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much everyone. We will meet in the next video and don't forget to like, subscribe and share our video.